aniruddhsinh jadejaનું હવે જેલમાં જવું નક્કી અથવા તો પાક્કું થઈ ગયું છે. બે હજાર અઢારમાં પોપટ લાખા સોરઠિયા જે પૂર્વ ધારાસભ્ય છે એમની હત્યામાં તેમને સજા માફી આપવામાં આવી હતી બે હજાર અઢારમાં. હવે પાછો એ મુદ્દો ચર્ચામાં આવ્યો છે અને ગુજરાત હાઈકોર્ટે એ સજા માફી રદ કરવા માટેનું સૂચન કર્યું છે. એટલે aniruddhsinh jadejaની કહેવાય કે જે મુશ્કેલીઓ છે તેમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે. અમિત ખૂંટના કેસની વાત કરીએ તેમાં પણ તેમને લુકઆઉટ નોટિસ આપવામાં આવી હતી. એ બાપ દીકરો ક્યાંક ફરાર હોવાનું પણ સામે આવ્યું હતું અને હવે સુપ્રીમ કોર્ટ અને ગુજરાત હાઈકોર્ટે આજે સજા માફી છે તે રદ કરવાનું કહ્યું છે. એટલે બે હજાર અઢારમાં જે પ્રમાણે પૂર્વ ધારાસભ્ય હત્યા કેસમાં તેમને સજા મુક્તિ મળી હતી, હવે તેમને સરેન્ડર કરવાનો વારો આવ્યો છે. એક મહિનાની અંદર સરેન્ડર કરવાનું કહેવામાં આવ્યું છે અને જો અને તો એક મહિનાની અંદર સરેન્ડર કરવામાં નહીં આવે તો ફર્ધર જે સજા છે તે તમને એમને મળી શકે તેવી શક્યતાઓ પણ અહીંયા જોવા મળી રહી છે. તો aniruddhsinh jadejaનું હવે જેલમાં જવું નક્કી અથવા તો પાક્કું થતું હોય તેવું જાણવા મળી રહ્યું છે. પોપટ લાખા હત્યા કેસમાં સજા પર માફી મળેલી અને હવે aniruddhsinh jadejaની જે મુશ્કેલીઓ છે તેમાં ક્યાંક ને ક્યાંક વધારો થતો હોય તેવું લાગી રહ્યું છે. બે હજાર અઢારમાં સજા માફી આપવામાં આવી હતી. ગુજરાત હાઈકોર્ટે સજા માફ રદ કરવાનો જે હુકમ છે તે કર્યો છે, એટલે કે જે સજા છે જેની માફી આપી દેવામાં આવી હતી તે હવે રદ કરવામાં આવે. પોપટ લાખા સોરઠિયા હત્યા કેસનો આ જે મામલો છે તે ફરીથી સામે આવી રહ્યો છે. એક મહિનાની અંદર સરેન્ડર કરવા કહેવામાં આવ્યું છે કે એક મહિનાની અંદર સરેન્ડર કરવું પડશે. એટલે દિવસે ને દિવસે હવે aniruddhsinh jadeja કે જેઓ ribdaના રહેવાસી છે તેમની મુશ્કેલીઓમાં વધારો થઈ રહ્યો છે. મુશ્કેલીઓમાં વધારો એટલા માટે કહી રહી છું કારણ કે બે હજાર અઢારમાં તેમને એમ હતું કે ભાઈ આપણને માફી મળી ગઈ છે એટલે હવે આપણે જેલમાં જવું નહીં પડે, પરંતુ હવે ફરી તેમને એક મહિનાની અંદર સરેન્ડર કરવાનું કહેવામાં આવ્યું છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે હાઈકોર્ટે aniruddhsinh jadejaની સજા મુક્તિ રદ કરી છે. અનિરુદ્ધસિંહને સુપ્રીમ કોર્ટના દરવાજા પણ ખખડાવ્યા હતા. સજા માફી યથાવત રાખવા સુપ્રીમ કોર્ટમાં પિટિશન પણ આપી હતી, પરંતુ હવે કહેવામાં આવ્યું છે કે એક મહિનાની અંદર સરેન્ડર કરી દેવું પડશે. એટલે કે હવે કદાચ પાછા aniruddhsinh jadejaને જેલના સળિયા પાછળ જવાનું નક્કી હોય તેવું લાગી રહ્યું છે. મારી સાથે પાટીદાર આગેવાન એવા jigishapatel જોડાઈ ચૂક્યા છે. જિગીશાબેન, aniruddhsinh jadejaને હવે કદાચ જેલમાં જવું નક્કી થતું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે પોપટ લાખા સોરઠિયા જે પૂર્વ ધારાસભ્ય છે તેમના હત્યા કેસમાં બે હજાર અઢારમાં aniruddhsinh jadejaને કહેવાય કે સજા માફી એટલે કે સજા માફ થઈ ગઈ હતી અને તેઓ જેલના સળિયાની પાછળથી બહાર આવી ગયા હતા. પરંતુ હવે ગુજરાત હાઈકોર્ટે ખખડાવ્યા છે અને એવું કહ્યું છે કે ભાઈ, એક મહિનાની અંદર એટલે કે અઢાર સપ્ટેમ્બરે ક્યાંક ને ક્યાંક તેમને સરેન્ડર કરવાનું કહેવામાં આવ્યું છે. શું કહેવું આ મુદ્દાને લઈ આપનું?
જી મુસ્કાબેન, સૌથી પહેલા તો હું એટલું કહીશ કે આવા આરોપીઓ ઘણા વર્ષોથી ખુલ્લેઆમ ફરી રહ્યા હતા અને એના પોતાના કહેવાય ને કે વિસ્તારની અંદર લોકલ જે લોકો છે એમને પરેશાન કરી રહ્યા હતા. જમીનોની મેટરોમાં ઘણી બધી વખત ખેડૂતોના ફોન અમને લોકોના આવતા હતા. એટલે ઘણા સમયથી એવું હતું કે ભાઈ જે ગુનેગારો છે જેલના સળિયાની પાછળ જ હોવા જોઈએ.
બિલકુલ.
અને હાઈકોર્ટનો જે નિર્ણય આવ્યો છે એને અમે ખૂબ જ આવકારીએ છીએ. અમને ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ હતો કે આજ નહીં તો કાલ આવા આરોપીઓને એની યોગ્ય જગ્યા બતાવશે. અને ઘણા સમયથી કહેવાય ને કે એક કેસ એવો હતો એ કે પોપટ લાખા સોરઠિયા એટલે કે ચાલુ ધારાસભ્ય હતા અને સ્વતંત્રતા દિવસના દિવસે જાહેરમાં એને ગોળી મારીને એને મારી નાખવામાં આવ્યા હતા.
જી.
હવે એ પછી એ કેસ ચાલ્યા, એ કેસમાં ઘણી બધી કહેવાય ને અડચણો આવી હતી અને સુપ્રીમ કોર્ટ સુધી એ કેસ પહોંચ્યો અને સુપ્રીમ કોર્ટે એને સજાની આજીવન કેદની સજા આપી હતી. એ સજાને ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અને સરકારની રહેમ રાહે બે હજાર ને અઢારની અંદર એને છોડી દેવામાં આવ્યા હતા. અને કહેવાય ને કે હું તો એમ પોતાના સત્તાનો દુરુપયોગ કર્યો છે એવા અધિકારી ઉપર પણ એક્શન લેવાવા જોઈએ.
બિલકુલ.
એટલે સરકાર અને અધિકારીની જે રહેમરાહ હતી એ હવે ક્યાંક ને ક્યાંક હટતી લાગે છે. હાઈકોર્ટ જે નિર્ણય કરે છે એ વ્યવસ્થિત નિર્ણય કર્યો છે અને આનાથી છે ને કેવું છે કે બીજા આરોપીઓને પણ પેલું એક મળશે, એક પાઠ સબક મળશે કે આપણે આજ નહીં તો કાલ આપણે જે સજા કરી છે, આપણે જે ગુનો કર્યો છે એની એક સજા આપણે ભોગવવી જ પડશે.
બિલકુલ. બિલકુલ બિલકુલ.
એટલે ન્યાયતંત્રનો આ જે નિર્ણય છે એ ખૂબ જ આવકાર્ય છે.
જી જિગીશાબેન, આપ અમારી સાથે જોડાયા, અમારી સાથે ચર્ચા કરી બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જે રીતે પાટીદાર આગેવાન જિગીશા પટેલે જ્યારે ફર્સ્ટ ઇન્ટરવ્યુમાં લીધું હતું ત્યારે એમણે એવું જ કહ્યું હતું કે પોપટ લાખા સોરઠિયા જે પૂર્વ ધારાસભ્ય હતા, ચાલુ ધારાસભ્ય એ સમયની વાત કરું છું, અત્યારે પૂર્વ ધારાસભ્ય, અને એમની સરા જાહેર ગોળીના ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી હતી. સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટે એમને આજીવન કેદની સજા ફટકારી છે, છતાં પણ બે હજાર અઢારમાં એ માણસ સજા માફી પત્ર પર બહાર આવી જાય છે, એટલે તો આ ધધ કહી શકાય. પરંતુ એમને કહ્યું કે દેર આયા દુરુસ્ત આયા, આજ નહીં તો કાલ એમને સજા મળવાની હતી અને હવે ક્યાંક ને ક્યાંક એક મહિનાની અંદર સરેન્ડર કરવાનું કહ્યું છે aniruddhsinh jadejaને. જોવાનું રહેશે aniruddhsinh jadeja સરેન્ડર થાય છે કે પછી એમની મુશ્કેલીઓમાં હજી પણ વધારો થાય છે.